ફરિયાદીની દુકાનનું વેચાણ બાનાખત કરી પૈસા મેળવી ફરિયાદીની જાણ બહાર ફરિયાદીની ખોટી સહીઓ કરીને બાનાખત રદ બાદલ કરી તે દુકાન અન્યને વેચાણ કરી છેતરપિંડી વિશ્વાસઘાત કરનાર આરોપીને પકડી પાડતી કપુરાઈ પોલીસ સ્ટેશનની ટીમ. કામના ફરિયાદી નામે શ્રીમતી દમયંતી વાઇફ ઓફ પાંડુભાઈ ગોપાલભાઈ યાદવ, રહેઠાણ બાર, ગાંધી પાર્ક, હરણી રોડ, વડોદરા શહેર પાસેથી કેશવ બ્લીઝ નામની સાઈડમાં દુકાન નંબર ચૌદ તથા પંદરનો આરોપીએ પૂરેપૂરો અવેજ લઈ નોટરી રૂબરૂ તારીખ અઠ્યાવીસમી જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ કબજા વગરનો બાનાખત કરાર કરી આપીને એલોટમેન્ટ લેટર આપીને તે બાદ દુકાન નંબર ચૌદ તથા દુકાન નંબર પંદરનો રજિસ્ટર્ડ કબજા વગરનો બાનાખત કરાર તારીખ નવમી ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ સબ રજિસ્ટ્રાર વડોદરા, બાપોદ કુબેર ભવન, વડોદરા ખાતે કરી આપેલ. દુકાન નંબર ચૌદ રજિસ્ટર્ડ બાનાખત નંબર ઓગણીસો ઇઠ્યોતેર ઓગણીસો બાવીસ, જે દુકાન નંબર પંદર રજિસ્ટર્ડ બાનાખત નંબર ઓગણીસો સિત્યોતેર ઓગણીસો બાવીસનો છે, જે બંને કબજા વગરનો બાનાખત કરાર ઓરિજિનલ ફરિયાદી પાસે હોવા છતાં ફરિયાદી શ્રીની જાણ બહાર દુકાન નંબર ચૌદ અને પંદરનો તારીખ બારમી મે બે હજાર બાવીસના રોજ બાનાખત રદબાતલ કરવા અંગેનો લેખનો દસ્તાવેજ જાતેથી તૈયાર કરી ખોટા દસ્તાવેજ બનાવી બનાવીને ફરિયાદી શ્રીની ખોટી સહીઓ કરીને ખોટા દસ્તાવેજ હોવાનું જાણતો હોવા છતાં સાચા તરીકે ઉપયોગ કરી ઠગાઈ કરવાના બદ ઇરાદે પૂર્વ આયોજિત કાવતરું રચીને વિશ્વાસઘાત અને છેતરપિંડી કરીને તે જ દિવસે દુકાન નંબર પંદર વરિયા ચંદ્રકાંત શંકરલાલ તથા વરિયા હિમાંશુ કુમાર ચંદ્રકાંત નાઓને કબજા વગરનો બાનાખત કરાર સબ રજિસ્ટ્રાર શ્રી વડોદરા બાપોદ નાઓ સમક્ષ કરી આપેલ હોય, જે અરજીની તપાસ કરતા આરોપી છેતરપિંડી વિશ્વાસઘાતનો ગુનો કરેલ જણાઈ આવતા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. પકડાયેલ આરોપીનું નામ સુમિતભાઈ નારાયણભાઈ પટેલ.